સાબરડેરી પશુપાલકો 22% વધારો લેવા મક્કમ, પશુપાલકો પોતાની માગણી પર અડગ. સાબરડેરી કેટલાક સમયથી વધારો ચૂકવવામાં પશુપાલકોને ખુશ કરી શકતી નથી, ત્યારે સાબરડેરી સામે પશુપાલકો બાયો ચડાવી છે, ત્યારે સભાસદોને પાકું ભોજન પીરસીને મનાવી લીધા હોવાની રાવ પણ છે. આ કારણોસર પશુપાલકોએ એક અરજી કરી છે કે વહીવટીતંત્ર કેટલો વધારો આપશે તે જાહેર કર્યું નથી. જો 22 ટકાથી ઓછો વધારો આપવામાં આવશે તો ફરી તે સ્વીકારશે નહીં અને આંદોલન ચાલુ રહેશે. ત્યારે 31 તારીખે જે તે નિર્ણય લેવામાં આવશે તેમાં માત્ર 22% વધારો હશે તો જ માન્ય રહેશે તેવી મેનેજરને લેખિતમાં જાણ કરવામાં આવી છે. રમેશ નાયક.
નરેન્દ્ર મોદી સાહેબ આવે, 22 કરોડના ખર્ચા થતા હોય, અબજોના ખર્ચે નવા પ્લાન્ટ ઉભા થતા હોય, દર મહિને લાખોના પગાર થતા હોય તો સાધારણ સભાની જરૂર નથી. તો નફો આપવામાં કયો સાધારણ સભા આવે?
એ સાધારણ સભા નથી કરી.
કોઈ
સાચી રજૂઆત છે, એનાથી સંમત છે. પણ આપણા અત્યાર સુધી સંસ્થાનો કોઈ કરતા હતા નહીં. ચેરમેન સાહેબ, પણ અત્યારે
બનાસ
બનાસ